હા.
બેઠો થા ભાઈ, માર ભાઈ વાત કરવા આવ્યો, ખબર તો ખરો.
વન.
હું ભૂરો.
હા ભૂરા આય.
આય બેસ બેસ તું.
હા ભૂરા આય.
બેસ બેસ મારા ભાઈ બેસ ભાઈ.
બોલ ભૂરા, શું થયું
હું શું કઉ છું ખબર, આવ આવ ખબર.
યાર? ભૂરા તો ટેકો ટેકો કરો, કાદુડી મને હોતી નહીં યાર, ગારો બોલ બોલ કરે.
એટલે કહું એ તો હોય લે, બૈરું માણસ છે, કર્યા કરે, પણ હું માર વાત ખબર.
ભાઈ એવું ના હોય યાર, આ જરૂર તારે મારી પડી. લાખો ભાઈ કહી યાર, લાખો ભાઈ, લાખાભાઈ જોડે તમે આવી ગયા.
તો તું ટેકો કરું સારું રે એમ કહું.
પણ શોનો બાવળિયાનો કરું ટેકો?
અલ્યા બાવરિયાને ટેકો લેવા આવ્યો હોય તું બાવરિયા ના કાપી આવું.
ના કપાય ને તમારથી
રહોડા મેં કશુંક સામાન ખૂટતું હોય લઈ આલે એમ કઉ છું.
ભૂરા.
હા.
હું યાર બોંગડો અને મારે જો ટેકા વારવાના હોય એ બધું મારથી રાગ નહીં આવે ભાઈ.
તમ નહીં મેર પડે,
ના, એ બધું
નહીં મેર પડે.
મને આજે કશું હુજ પડતી નહીં, તો ના જાય યાર.
સારું, હું આશા લઈને આવેલો યાર લાખા ભાઈ બંધ.
તું આશા લઈને આવ્યો હોય ને નિરાશા લઈને આવ્યો, તું ના જાય ને યાર. આજે બધું તું ઘરે બાવળિયાનો ટેકો કરી દે જા ને.
એટલે બાવરિયાને ટેકો શું કરવો હતો મારે, જો ટેકા નહીં એમ
અલ્યા મારે બેંગાલ નો ટેકો તારે ના ફાવે. હું બેંગાલ ભાઈ, તું ચા ના વારું યાર ભાઈ, મને કરો ટેકો તાર.
તે નહીં આલું, સહેજે નહીં આલું, ટેકો નહીં આલું એમ કે તો ભાઈ આશા નહીં રાખતો બરાબર તારી. હું જાઉં છું,
મારી આશા ના રાખે, નિરાશા ના રાખે યાર.
કશું વાંધો નહીં, તાર ના આલું.
અહીં ટેકો કરાવવા આયા, મારે વારવાના ટેકા હોતા છે. અહીં ટેકો એવા ચા ના વારે, મારું ગોઠવાય ના ને. ભાઈ ટેકા લેવા આયા તો પૂરો ભાઈ પેલો બોડવાનું થાય તા રાજ્યો લાખો અઢો, રાજ્યો લાખો બોંગડો, રાજ્યો લાખો બેંગલ. એ એમના પેલા શું નામ એ તાજુ, પેલું તાજુ કાજુ હે કાજુ એવો મારા મામા થઈ જાય. ટેકા કરવા છે, આરા ઉગવા દેતા નહીં, વેદવાના મગજમાં જો કરે ટેકા કરવા, ટેકા કરવા, ટેકા કરવા છે.
સારું મેર પડ્યો ના કરે ટેકા વાળા ફરી ગયા અને બાપા કંટાળ્યા હતો, શું કરવાનું? ટેકો નાખ્યા તો લગન લીધું, પણ મારા હારા ટેકા વાળા તો બે ફોન કર્યો અને ટેકોએ કશું મેર પાડ્યો ના, શું કરવાનું આ તો? અને એ કઈ ગઈ કાજુ બાય વાત તો બાય બાય વાત તો
ચેમ આમ બેહી ગયા? શું થયું?
શું કરવાનું? આ બધું ઝઘડા થાય, શું કરવાનું?
ચેમ આમ બેહી ગયા?
પેલા રોમભાઈ અને લક્ષ્મણભાઈ બે ભાઈને કીધેલું ટ્રેક્ટર વાળા કે ટેકો કરજો, અને બુધોજી પેલા એમને કીધેલું ટેકો કરજો, પણ બે કશું મંગારી નહીં.
હા,
અને મારા લાખન તો કેવું છે, આ તો બધું હલવાયા છે. હવે જો મારે આ લગન લીધું ખબર સીધું લાવવાનું, રૂપિયા થયા નહીં, અને એવો હલવાયો છું ને તો મારે કહેવું જ કોને આવું કશું કે
લાખા ના મોને.
લાખાનો તો ગામમાં તો પતો નહીં, ઘેર ગયો તા ઘેરે ઠેકવાનું નહીં, ખેતરમાં ગયો તા ખેતરમાં નહીં, લાખો કહે જડ્યો જ નહીં મને.
કોઈ ના કશું કરી આલ્યું.
કોઈએ કશું કર્યું નહીં ને મારા બાપા હું કંટાળ્યો છું, હવે શું કરું કે.
તો આ પણ હવે આપણી રીતે શું કરશું?
એટલે ના હોય તો ગોઠવીએ પણ જે હોય, પણ એવો થાચો શું કહું, હવારમાં હું કરે શું, લેવા જવાનું છે સીધું. અને ઉપર એ
લાખો આવે,
તો ભાઈ આયા.
લાખો
લાખો મારા બાપ લાખો છૂટ્યો છે હો,
જો
લાખો આવે છે, લાખો.
લાખો છૂટ્યો,
ભાઈ આયા.
લાખો છૂટ્યો છે.
અરે લાખો મારા ભૂરાન તો લાખો આયો, લાખો.
અલ્યા અલ્યા
ઓ ભૂરા,
ભાઈ આયા.
લાખા આય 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 પણ દારૂ પીને શું લેવા આવ્યો?
ભૂરા લાખો આયો. દારૂ પીને જવાનું ને શું પીવાનું?
લાખા દારૂ પીવાનો નતો, પાણી ના પીવાય.
શું પીવાનું? પાણી ના પીવાય, પાણી ના થશે.
હાલ બેસ, હાલ હાલ બેસ, આટલું બધું ભૂલ થઈ જાવ.
આવો લાખાભાઈ આવો.
આ ગાદુડી કહી દે મારું નામ ના લે,
હા નહીં લે પણ આઈને બેસ.
હારું લાખાભાઈ આવો. આટલો બાપા પહોંચ.
મારું નામ લીધું ને.
હાલ બેસ બેસ,
લાગો લે, લાગો માં જ એક છે.
હા બેહો.
સારું બાપા બેસ
આ પડી જવા દે આગળ તમે યાર મારા ગોટ કરો.
બેસ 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 બેસ,
બેહો લાખાભાઈ બેહો.
આ ગોદરિયમ
આય આય બેસ,
ના ના બેહો બેહો.
બોદરિયમ ના બે મુરા.
આય બેસ, આય બેસ
હા
તો કાલે આયલો ને
બેસ.
હા
પણ હું છે ને મુરા લે, તું મને કહ્યું કેતો મેં ઉભમાં વાપર્યું નહીં. લે તારે પૈસા આલો, તારે જોરા પાઈ નાય લાગો યાર,
અલ્યા મારા હારે લાખો લાખ રૂપિયા લઈને આવ્યો,
લો લો લાખાભાઈ પાણી પીવો.
લાગો દારૂ આવે બોને યુ પીવાનું દારૂ પીવો.
ના ના પોણી છે.
લાખો લાખ રૂપિયા લઈને આવ્યો.
તો અમારે ઘેર તો પોણી મળે.
બોલ બુરા, તારે જોયા બીજું કશું?
બીજું કશું નહીં જોતું, પણ આ આટલા બધા પૈસા શું લાવ્યો?
હાલે તારો સોરો પાઈને તારો સોરો મારો સોરો,
લાવો જઈ.
એટલે આ જો જોઈશ લાખો જેટલા લઈને આવ્યો છે.
તારો સોરો છે એ મારો સોરો, મારે પૈસા.
ખરું લાખાભાઈ તો બહુ પૈસા લઈને.
તારે બીજું કશું જોઈએ તો કે ડીજે લાવવું છે?
બીજે શું કરવું છે હવે તો?
અરે ડીજે માર ભાઈ પિન્ટુભાઈ નાગેશ્વરી ડીજે યાર, શું વાત કરે છે? બેન આવી જવું પડે, હું ફોન મારું એટલે
હવે એ તો કરશું આપણે, મળવા જઈશું પિન્ટુભાઈ,
મળવાને ફોન માર દેવાનો.
પિન્ટુભાઈ મળવા જઈશું ને. આ તો ના હોય તો ઓર્ડર હોવા છું નાગેશ્વરી ડીજે નો.
હું કહી દઉં ને કે પાણી મારે પીવાનું છે. આ તો કાદુડી આમ ને આમ કરે છે, આ તો મેં પાણી ને પીધું યાર, તું પૂરા સમજાવતો નહીં.
હા લો લો લાખાભાઈ લો પીવો પાણી પીવો. આ મને એમથી પાણી પી
હા પી લે પી લે પી લે
કાલ પછી યાર
લીધું હશે.
પી લે પી લે
અલે અલે લાખાભાઈ આવરા આવરા પીવો.
પી લે પી લે પી લે, તું શાંતિ રાખ.
તું મન બાયડો ના જોડે
હા લાવો લાવો લઈ લો.
ચા પીવી છે? ચા
ચા નહીં પીવો, દારૂ પીવો છે.
ના ના પાણી પીધું આપણે.
ના, દારૂ તો નહીં. હવે મારી વાત ખબર, શાંતિથી વાત કહું કે હવે તારો ટેકો એ મારો મોટો ટેકો, પણ લોકો ગામના ફરી જાય તું માર વારે આવી ગયો છું.
બોલ બોલ. હા હું ધોનું એમની ભાઈ તા ભાઈ.
ના ના કોઈ ધૂનવાનું નહીં ખબર.
હા
અને લગનની બધી જવાબદારી તારે જ લેવાની છે, પણ લગનમાં પીવાનું નહીં.
બંધ જો હું બીજા વાના રહું નહીં. તારે બીજું કયું જોઈએ? ત્યારે લકમો બકમો જોઈએ છે.
પણ લાખાભાઈ પછી પીજો, લગન સોરાના આયા છે.
ના ના
પેલો દારૂ પછી લાગો આમ આગે ડીજે માં નાસરો નાસો જાય, લાગો લાગો મેં એક બુરા શું વાત કરો છો તું?
ના, પણ લગનના દન ના પીવું તો આમ પાકીટ બાકીટ લઈને જોઈનમાં
હા
હું નહીં આવું,
આવું.
એવું ના કહેશો લાખાભાઈ, તમે પૈસા આલ્યા હે ને.
હું નહીં આવું લગનમાં.
અમારામાં ચાલે છે દારૂ યાર, દારૂ જોઈએ શું યાર.
હા, પછી પીવડાવજો.
હારું, પણ થોડું પીજે.
મારે લોકો મશ્કરીઓ કરે, લાખો બોંગડો કે હું બિંગલ છું, તે બિંગલ બની ગયું. હા, ધનાધન.
પણ લગનમાં સીધો રહું તો આ પાકીટ બાકીટ આમ લાખા શેઠ જેવા લાગે આમ.
હું બધું પાકીટે રાખે ને ઠેલો રાખે ને બધું રાખે, પણ મારે છે ને ઘૂટી ઘૂટી બીજી બધી.
હાર હાર હાર, થોડું પી લઈશું.
પછી આવજો ને.
બોલ, તાર બીજું કયું જોઈએ?
ના, બીજું કશું નહીં જોઈતું ને, તું આવ્યો એ જ મોટી વાત છે. કોણ
અરે હું કાલે મારે છે ને હું મને ઉઘરો મેં હતો લ્યા.
ઊંઘમાં હતો?
પછી મન સાથ આવી ગઈ, સારું હમનું આવે.
કાલ હું નતો કહેતો લાખા પર વિશ્વાસ રખાય, પણ લાખો ઊંઘમાં હતો, મેં હોભર્યું નહીં એવું થયું.
રાજુડી તું બોલ, તારે બીજું શું બાકી પડે હું બધું લઈ આલું.
ઓય કે છે ની લાખાભાઈ, જો લાખાભાઈ કે
બસ
મારી માર્કેટ ના લે, હું ભલે બોંગડો છું, લાખો ઓટો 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 લાખો બિંગલ.
ના તો
કશું વાંધો નહીં, તારું હો પછી ગોઠવશું એમ કઉ છું.
મારા બહુ લોકો પૈસા ગઈ ગયા છે, 2.5 લાખ રૂપિયા ગઈ ગયા છે, પણ લાખો ના પાછો પડે.
માર વાત વાપર, આ સોરોનું હગું જે થાય ને એ નવી વેવાઈ બાજુ આમ નવા વેવાઈ ગામમાં જઈએ ને એ નવું હગું મળે ને એમાં તારું
હું ગોડો તો ધોરાના હારી પૈના તું છે યાર, તું શું વાત કરો છું તારું?
બીજે વાત કરશું.
એટલે એમને બીજી જગ્યાએ વાત કરવાની કહું છું.
હા, એ પણ નદી પાડી દઉં ને તો આમાં થાય એવા જોવા.
હા હા હા
ભૂરા, તું છે ને લાખા ને એમ ના સમજતો, લાખો આમ રોડે નીકળી જાય ને લાઈન પાડ દે ગાડીઓની.
હા હા હા. તો ગાડીઓ લાવશું લાખા, ચિંતા ના કરે ને. તું મારા ટેકો બનીને આવ્યો ને, પૈસા ના લાવ્યો હોત તો વાંધો નહીં, ખાલી લાખો એકલો આવી ગયો હોત ને તોય વાંધો નહીં, પણ હવે તારો ટેકો એટલે લાખનો ટેકો, અને ચિંતા ના કરે તું.
તારે હોશી ગોંડા જોઈએ.
ના હોજી ખોંડાય નહીં જો.
લાખાભાઈ ની વાત થાય, શું વાત કરો હો?
લાખો ગાજુબા, તમે મને બહુ ગારો પડી ગયો છે.
આવ ની ભોળું બાપા, ભૂલ થઈ ગઈ, ની ભોળું.
આ લાખો છે લાખો, આ લાખો રોડે જાય.
આ તમે આટલું બધું કર્યું છે ને અમાર હારું.
લાખો રોડે જાય અને બધા હું તો કહું કે ભાઈ લાખા જેવા હોય તો વાંધો નહીં, દિલના સાફ, પણ ટેકો કોઈને આલેલો ભૂલાય ના. અને બધા પબ્લિકને, આપણા પબ્લિકને કહી દો કે શું કરવાનું,
બરાબર છે. આ ચામુમાં જ જવાય,
કમું
બરોબર?
ચામુમાં જાવ ને એટલે ખર્ચો પૂરા થાય ઓછો અને કઢાપા થાય નહીં.
હા, જો ભાઈ લાખાની વાત વાપરો, જો આપણી તાકાત ના હોય ને તો સમૂહ જવાય, વાંધો નહીં. અને જો આપણી તાકાત હોય તો કરાય, બાકી વેગું વેચીને કે વેગું મેલીને કન્યા લાવીને એ ખોટું ભાઈ, કારણ કે આપણા ટોટિયા પોતે એટલું જ કામ કરાય અને સગવડ હોય એટલું જ કામ કરાય. શું કેવું ભાઈ લાખા?
વાત સાચી છે, વાત સાચી.
બરોબર? તો ખબર છે ભાઈ, ઘણા બધા આવા સામાજિક વિડીયો લઈને ફરીથી આવશું. આજનો વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલને સપોર્ટ કરી, સબસ્ક્રાઇબ કરી લેજો. અને ત્યાં સુધી પછી મળીએ, રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.
વંદે માતરમ.
લાખાને રમણે ચઢાવો છો ને, પણ આ ભલે લાખો બિંગલ, અને બિંગલ જ કોમ લાગે.
હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, બેંગાલ જ.
અને સાથ રાખજે, હું નેકરો છું, જરૂર પડે તો મને યાદ કરજે, બરાબર?
હા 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 હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
અને જોયું, આ તો લાખાનો ટેકો, અને લાખો એવો ટેકો કરે ને બાવરિયાનો, તે કોઈ જણ ખહે ના.
હા
અને ગમી હોય ને તો દબાવજો અંગૂઠો.
લાખાનો લાખ.